ઓહો, અમે એકલા જ ગોડા હતા, હવની પહેલા ઉડ્યા આયા.
હવની પહેલા આયા છો, તમને આશીર્વાદ હારા મળશે.
એમને પણ મોડો ટાઈમ રાખ્યો તો અમે હવની હંગાજ મોડા આવો.
હવે ઝલાજી આ બધું વહેલા જ હારું લાગે.
પણ તમારે વહેલા રાખવું પડે ને વહેલા ઉઠીને અગરબત્તીને બધું વહેલા કરવું પડે.
ત્યાં ચાલુ તો છે,
બીજું કોઈ તો હજુ આવ્યું નહીં તાર.
પણ આવશે, શાંતિ રાખો, બધાને ખબર છે ટાઈમ થાય એટલે બધા હેડે આવશે.
ફૂમતા કાકા મોરે તો
હવે મારે હવે તમે અમારા ઘરથી વધારે હેડીઓ કહો છો, અમે તો હેડીએ કહેતા નહીં.
એ તો બરોબર છે, પણ તમારે આજ ગલાલ ગલાલ થવાનું છે.
ગલાલ ગલાલ થવાનું છે એ વાત તો સાચી છે, પણ હવે એક વાત તમને કહું, ત્યાં કોઈ ગાધું જ નથી.
હા હા, ફૂમતા કાકા આડા છે હો, આડિયાના વિશ્વાસ ના રેવરાય.
હે આર્યના વિશ્વાસ નહીં, પણ હવે આવડું મોટું કરતા હોય ને અને આપણે લગીર ભર્યો નાસ્તો કરીને ઊભા થઈ જાય ને એ સારું ના લાગે.
હા ફૂમતા કાકા ઓભળો મારી વાત, આડિયાનો વિશ્વાસ ના કરાવરાય કે આડિયા છે ને કઈક સાચું સાફ કરી નાખી.
વાત એવી છે. એવું ના રે ના, મને તો મારું બધું ખરેખર મફુજી તમને કહું, તને આ કાકા ભત્રીજા ઉપર મને મારું બધું ઈશ્યુ આવી ગયો છે એમ કે આ માણસો હવે સુધરી ગયા છે એમ.
ઓવે તો પછી હા
આ વાયને સારું કામ પકડ્યું છે ને, એટલે એ કેમ પકડ્યું તમને કહું, થોડા ગૂંટવાના હેડ.
હા હા
જો કેમ પકડ્યું છે ખબર છે કે વાયની ગામમાં સાપ ખરાબ છે, બરાબર?
હા હા,
એટલે વાયને સારું કામ એટલા માટે પકડ્યું છે કે આ ગામમાં એનું નામ સારું થાય, રોશન થાય.
રોશન થાય.
જો
ફૂમતા કાકા ઓભળો મારી વાત, કૂતરાનો શંખ કાશી કુદાડો જોઈએ નહીં, જાહે નહીં. કોના પાછળ કોક તો રહસ્ય હશે જ.
એવું હા, એ સાચી વાત.
ઓવે
મારી બેટી એકદમ ઈશ્વાય ના કરે.
હા, ના કરવરાય, એટલે તમે ભોળવાઈ ના જાતા.
હા, શું ખોટું? ના ના, સાચી વાત છે. ના, હું તો નહીં પડું.
હા
અરે તમને તો ખબર છે હજુ મારે તો હજુ
હા, એમ તમારું જૂનું રિએક્શન બહાર લાવવાનું.
સાચી વાત છે. બીજું મગજ ચાલુ કરવું પડે
હા, ત્રીજું
બીજું
તમારા ભાઈ ભૂમતા કાકા ત્રીજું મગજ છે એ મને એકલાને જ દેખાઈ ગયું છે.
એવું છે. જોજો, હા, સાચી વાત.
ઓવે હમણાં હાડો હમણાં.
હા ભરતજી, ચેટલા રહ્યા ભલા આદમી. લા તમે તો જો અહીંયા ને અહીંયા રહો છો. ઓય ઓય, તરતડી વાળા લાવવાના છે એ જ છો. હા તે એક હોય તો એક લેતા આવો, આપણે એ શું વધારે કરવા છે? હા એક ચાલશે, તમે તાર જેવું હોય લેતા આવો અને જલ્દી આવો હડો.
એક જ જણો કાકા,
એક જણો નરવો છે, બીજા બધા કોમે જતા રહ્યા છે.
પણ એનો સ્ટાફ છે જો આખો.
એટલે ભાઈ કોમે જતા રહ્યા છે.
પણ તરતડિયાની શું જરૂર છે?
આવો બાપુજી.
આર્યું ગભે કરી લે હો.
હા, અમે હું એક આવીને ઊભા રહ્યા છે અને આ કોઈ રણાગતે નથી. એટલે આ ટાઈમ તો થોડોક વિચારીને હાલવો છે.
બધું કમ્પ્લીટ. તો આ તો આરતી કમ્પ્લીટ છે, બધા માણસો ભેગા થાય ને એટલે આરતી ઉતારી અને આપણે તરત હેડવાનું છે.
ભાઈ
હવે અહીંયા કોક કો,
શું
જલાજી કીધું.
પણ આનું આ મેં કીધું તું, તમે ડાયરેક્ટ મને દોઢું બોલ્યા હતા.
આના વાતની નથી, પણ શું છે કે થોડોક ટાઈમ સમજીને હાલવો પડે યાર.
ટાઈમ તો વાયકણ શું તમારે પેલું થઈ ગયું? ટાઈમ સમજીને આડવો પડે. બોલતા નહીં એટલી ઘણા
ટાઈમની બધું
ફૂમતા કાકા શાંતિ રાખો, બેહો
વળી
પછી વાય બોલતા નથી એટલી કરી પાછું.
હમણાં,
દોઢાઈ સિવાય બોલતા નહીં આ તામના.
હા, કોઈ
લ્યો લ્યો ભૂમતા આકા બેસજો.
બેહો બેહો.
નવાઈ નથી કરી, કોઈ
એમ નહીં, ભગવાનના કોમમાં હમું નહીં બોલવાનું
નવાઈ નથી કરી.
ફૂમતા કાકા
નાના મોટે બોલે ને તું.
તો નવાઈ તો તમે નહીં કરી આઈ તાણ વાયકણ.
હવે ભત્રીજા ભત્રીજા 2 કલાક 2 કલાક હાથવ ખાલી. ઓયથી સુખ શાંતિ આપણે વિસર્જન થઈ જાય પછી બધી વાત.
એમાં ફૂજી, આ મને એક વાતનું કહો જ લાગે છે કે આ ખેગારજી ને હરીજી કેમ નથી આયા?
ચમ હવે ફૂમતા કાકા તમે શું કેમ વરની ભાઈ થો છો?
કેમ
તાણે જોનમાં કોઈ જોણે ના વરની ભાઈ મોહી વાળું વસ્તુ થાય.
એની વાત નથી, પણ આ કોક મને લાગે કોક ઊંધું કર્યું લાગે છે એને.
ફૂમતા કાકા ઊંધું કોઈ નહીં કર્યું, સાર લેવા ચોક જ્યાં છે, ભારો કરવા જ્યાં છે તારો.
હરીબા, એ હરીબા, આ હેડો ભાઈ, હેડો હવે. લા હેડો ભાઈ, ભાઈ રહી જા આપણે બે જણા ટળાઈ
આવું આવું, શાંતિ રાખો, ચોય નહીં રહી જા.
તાણે હેડો. હું જોવો
ઘૂઘરા ગોતું પણ દેખાતા નહીં.
ચમ ઘૂઘરા?
આ તમે બોજ્યા છે કે હાલ?
એટલે હરીબા ઘૂઘરાની વાત નહીં, આ કોમ છે ભગવાનનું, એટલે અંદરથી ઉત્સાહ રાખો, હરખ રાખો.
ખેગાર અંદરથી તો ઘણો હરખ છે, પણ શું કરવું, અમુક ચિંતાઓ ખાઈ જાય છે ભાઈ.
આની ચિંતા વળી તમારે?
એટલે ચિંતા તો હવે શું કહેવું તને, આ જલાજીની બીજા કઈ નહીં.
ચમ જલાજીની ચિંતા?
જલાજીને તે કાલ જોયા તા, સડ્યા ઘોડે ને સડ્યા ઘોડે હતા એ રહ્યા.
હા એ તો જોયા હતા, ઈવને મને ઘણું કીધું તું.
એને કોક કરીને કાલ તો કાકા ભત્રીજાથી લડવું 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 બસ ઈ જ મગજમાં હતું એને, બીજું કોઈ નહીં.
હા એ તો જોયું તું.
હવે ખેગાર આજની ચિંતા છે, આજે કોઈ બબાલ ના કરીને તો સારું છે, સુખ શાંતિ બધું પટી જાય એમ.
ના ના હાચવી લેવાનું હરીબા, આપણે બેન હાચવી લેવાનું અને ઝપાડી દેવાનું એવું લાગે તો.
એટલે ઝપાડી વાત સાચી, પણ આ જો શીખે શનો રાખવા હોય છે એ સમજાતું નહીં મન તો. ઘરના કંટાળેલા હોય છે કે શેતીના કંટાળેલા હોય છે કે કાકા ભત્રીજા એનું કોઈ ખોટું કર્યું છે, કોઈ સમજાતું જ નહીં.
ના ના કાકો ભત્રીજો હું ખોટું કરે અને કરો ઘરની વાત, એ તો તમારે રખવા હોય ને મારે હોય તાણે એવું મગજ ઉપર લઈને ના ફરવાનું વાત કરો.
હા અલ્યા ભાઈ, એ તો બધાનું હોય કાયમનું ઘરનું તો. હવે ભાઈ આટલું હસવાઈ જાય સારું છે.
ના હાચવાઈ જા.
હે ભૂપતજી, આપણે વિસર્જન કરવા ચોકણ જવાનું છે?
હા દલાજી, આપણો મોમાન મંદિરે તળાવે.
તો ભલા જ નહીં, આટલું ગુલાલ ના ચાલે.
યા ફેલ થાય છે કોઈ
આ તો પેણી કન પોક્ષન તરત પટી જાય.
તાની.
એટલે જલાજી અમે વધારે ચમ નહીં લાયા ખબર છે? આ કીધું ઘણું પાળે એમ ઘણું બથડે ને બથડે ઉડાડે, એના કરતા આ થઈ રહે એટલે તરત.
ના ના, અભળો મારી વાત બરોબર છે. આટલો તો
અહીંયા આ તો અવસર છે
અરે મફુજી હરખમાં આવીને મુઠે ને મુઠે ઉલાડવા જોવે પછી.
તાની.
હવે એ તો હોયથી હેડન એટલે પોચ ડગલા હોય ઉડાડવાનો, અને પોચ ડગલા મોમાના મંદિર જોડે ઉડાડવાનો.
હા શાસ્તર.
આ શાસ્ત્ર જ હોય, પાછળ ટોપલે ટોપલે ઉડાડવાનો ના હોય.
એની વાત નથી, તમે એક ટોકર ભરીને લઈ ગયો
હા ફૂમતા કાકા એક ટોકર ભરીને લાવશે બસ.
તાની.
એમ કરતા તમારી ઓતડી રાજી રહેતી હોય તો.
લે ખેગારજી હેડો કી.
એટલે હારીજી ભલા આદમી હું આટલું આટલું મોડું કરો છો?
ભાઈ થોડું કોમ હતું એટલે.
એટલે આ શું છે ખબર છે કે અમુક સાર બાર લેવા જવાનું હોય તો આમ કે લઈને આવે મોડું થાય.
આયા આયા.
બસ ફૂમતાડજી હવે
એ ફૂમતા કાકા, એ વધની વાતો વાયકણ ના કરો.
શાંતિ રાખો, પગમ જોવો તમારા.
હે
અને ઢોરા રાખતા તો સાલ લેવા જવું પડે ખેતરમાં, વાત કરો.
ઓ ભૂપતજી, આ અમુક ગટરના ઢોકણા સાલું બંધ કરાવો ને, ની મજા આવે પછી.
હા પછી અમારે રાખવો પડશે.
હવે નકર પછી જુઓ ગટરનો જામ કરવા વાળા આવી ગયા.
સાફ તો થઈ જાઓ હમણાં, તમે શાંતિ રાખો નહીતર.
એ ખ્યાગારજી, એ ખ્યાગારજી,
સાપ તો મુઠામાં બત્રી રે બત્રી.
અલા પણ
અમારા હમું જુઓ.
હમણાં બેહવું જ નહીં મારે.
હવે આરતીની શરૂઆત કરો, વાતો બધી પડી મેલો.
એટલે
ના બધા વેલા ગાડા મરી ગયા છે કે સાહેબ તમારા કરતા.
વગાડ ભાઈ વગાડ.
બસ બસ, હાલ નહીં, હાલ નહીં, પછી
ભાઈ શાસ્ત્ર જોવે.
હા બરોબર છે. લે હડો હવે આવી ગયા બધા ઉભા થઈ તો આરતી ઉતારી દી.
ઉભા થઈ દો હડો હવે.
વાપરે ભમતા કાકા, કીધું ડાભી હોય મારી ફરકે છે એટલે મારે તમારા પડખે ને પડખે રહેવું પડે છે.
હે
મને કેમ એવું લાગે છે કે આજ ચિયો કાયો થઈને તમારી જીભે સૂંટલી ભરે?
હા, કેમ કેમ
હે, 80-80 ની ઝડપે દોડે છે. ઘણી વાર સેન્ટર ફેસ લગાવો, જુબાન કો લગામ લો.
એવું તોય જાય છે એવું
ઓય ઓય, ખાડા કે ખાચા જોતી જ નહીં.
નથી જોઈતી?
ઓય ઉભા રહો શાંતિથી હાથ જોડી.
હા એ વાત સાચી.
લાખ લાખ દીવડા ગણપતિની આરતી. હે જગમગ જગમગ દીવલડાની ગણપતિની આરતી.
જગમગ જગમગ દીવલડાની ગણપતિની આરતી.
ઓ આરતીની શોભા અપાર હોજી રે મારા ઘાટલોડિયા રે ગામમાં. આરતીની શોભા અપાર હોજી રે મારા ઘાટલોડિયા રે ગામમાં.
લાખ લાખ દીવડાની ગણપતિની આરતી.
હે જગમગ જગમગ દીવડાની ગજાનંદની આરતી.
જય હો.
હો ઢોલના ગારા અંબાડું રે વાગે, હે નાદ તો જેનો ચૌદ ભુવનમાં ગાજે. ઢોલના ગારા અંબાડું રે વાગે, નાદ તો જેનો ચૌદ ભુવનમાં ગાજે. જગમગ જગમગ દીવડાની ગણપતિની આરતી.
જગમગ જગમગ દીવડાની ગણપતિની આરતી.
હે લાખ લાખ દીવડાની ગજાનંદની આરતી.
લાખ લાખ દીવડાની ગજાનંદની આરતી.
બોલો ગણપતિ દાદાની
જય.
બેહો બેહો બધા બેહો. ભત્રીજા પ્રસાદ ધરાઈ દે.
લે બાપુજી બેહો ભાઈ.
આ રહ્યું, આ રહ્યું, બેહો તમે.
હરીભા, બધું જ બરોબર છે, પણ નાસ્તો કેમ ક્યાં દેખાતો નહીં?
હા, નાસ્તો ભલા આદમી હવે લાવશી.
એટલે હરીભા ખાધા વગર આયા છો.
તે ગાધા કણ શું હતો છે?
ચમ મોટો વાંધો છે, 12-1 વાગશે.
તે કશો હતો નહીં, 1 વાગ્યા સુધી કોઈ આપણે ભૂસે મરી નહીં જા.
એટલે હરીભા કહેવું પડે, ભૂખ તો લાગે.
એટલે શાંતિ રાખો ને ભાઈ તમે.
એટલે ભાઈ કેટલી વાર હવે?
ભાઈ હવે આ તૈયાર જ છે હવે.
ભત્રીજા, એ બધું મેલ દે અને હવે આપણે હેડવાન કરવા છે.
એમ નહીં, નાસ્તાનું ચમનું કરવાનું છે?
હા.
એ હા, શું
એટલે ભાઈ નાસ્તો હાલ નહીં મંગાયો, માર ભાઈ બંને ફોન કર્યો છે તે લઈને સીધો તળાવે આવે છે.
હા એમ.
શું મંગાયું? તમને ભૂસા નહીં રાખો અમે.
એટલે આ તો શું
અને એમ નહીં, તમને એર્યું જ ચમ હુજ્યું?
એટલે હુજું નહીં, આ તો પહેલથી કીધેલું હોત તો અમે ઘેર ખાઈને આવત, કીધું ઘેર આવીને નાસ્તો કરવાનો હોય, બીજું કોઈ નહીં.
હવે ઈરા કાલની વાત ના આવે છે ને એટલે ખાવાની પીવાની જ વાતો હોય એન જોડે.
એટલે પણ એ ટાઈમનું મોડું થઈ જાય તો એ જોવું પડે.
ખવડાવશે.
કશું ના થાય, આ સુખ શાંતિ અવસર પટાવો.
હેડો ભાઈ, આપણે તૈયારી કરો.
ઘેર તો હવે ઘેર તો 3 વાગે ખાવા ભેગા કરે છે, બહારા થઈ જાય છે ભૂસે.
પણ અમે કયો તાર હાલ નાલ માજો.
જલાજી
વગાડજે ભાઈ, વગાડજે, એ બધો બખાડો બંધ.
ગણપતિ દાદા
ગણપતિ દાદા, ઘીના લાડુ,
મોરયા, મોરયા,
ગણપતિ દાદા,
ગણપતિ બાપા
મોરયા,
ઘીના લાડુ, ગણપતિ દાદા,
મોરયા,
ગણપતિ બાપા
મોરયા,
ગણપતિ બાપા
ગણપતિ
ગણપતિ બાપા.
ગણપતિ બાબા એના લાડુ.
મોરયા.
है तुझको फिर से जलवा दिखाना ही होगा, अगले बरस आना है आना ही होगा। देखेंगी तेरी राहें प्यासी प्यासी निगाहें, तो मान ले तू मान भी ले कहना मेरा। लौट के तुझको आना है, सुन ले कहता दीवाना है, जब तेरा दर्शन पाएंगे चैन तब हमको पाना है। खुशियों के दिन हो के गम का जमाना, दिल बस लेता है नाम तेरा, तेरे ही कारण है जीवन सुहाना।
અને બોલાવો આમ થોડીક જય બોલાવો તમે.
હે
ઓય
એટલે ભાઈ આમ કોણ આઈ જોય આગળ.
ગણપતિ બાપા.
હાલે હાલો.
કાકા જોયું કેટલું ધામધૂમ થઈ ગયું.
ખરેખર ભત્રીજા આવું જ મેં સપને નતું વિચાર્યું.
હવે આપણે 10 વર્ષ સુધી નોમ આવતી પેઢીઓ છે આપણું નોમ રહે.
હા, કે કાકા ભત્રીજા અવસર કરી દોણ્યો તો.
તારા ગુણ ગાતા વિશ્વનો તું દાતા, તું નાયક ગણેશા.
બોલો ગણપતિ બાપાનો જય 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 જય.
હવે શું કરશે કો હડો.
હવે છે ને આપણે ઘણી વાર વિહમો ખાઈ લઈએ, પછી
હવે પછી પ્રસાદી ખાઈ લઈએ.
પરસાદી હાલ ના હોય.
હે હાલો.
લો હરીભાઈ.
ઘૂમતા કાકા હવે પરસાદી ના હોય.
હા સાચી વાત, ના હોય ચાલતું છે, ના હોય.
તાણી
હેડો હવે ચી બાજુ જવાનું આપણે?
હવે આપણે વિસર્જન નું કરી નાખીશું.
હા બરાબર.
હવે એટલે ઘણા પેલો ભાઈ નાસ્તો લઈને આવે.
હા હા
બરોબર છે.
લે હાડો ગણપતિ બાપા
ગણપતિ બાપા
મોર્યા
એના લાડુ ગણપતિ બાપા, એના લાડુ,
ચોરિયા મોરિયા ચોરિયા.
એ ભાઈ હવે નારા બોલાવો.
એના લાડુ.
હા હા, હવે ખાલી નારા બોલાવો.
ઘૂમતા કાકા નારા બોલાવો હવે.
ઓય
હારું હારું. એ ગણપતિ બાપા એના લાડુ, ગણપતિ બાપા એના લાડુ, ગણપતિ બાપા એના લાડુ, ગણપતિ બાપા એના લાડુ, ગણપતિ બાપા જેના લાડુ, ગણપતિ બાપા જેના લાડુ, ગણપતિ બાપા જેના લાડુ, ગણપતિ
મોર્યા ચોર્યા મોર્યા ચોર્યા મોર્યા ચોર્યા મોર્યા ચોર્યા મોર્યા ચોર્યા મોર્યા ચોર્યા મોર્યા ચોર્યા.
એ ફૂમતા
બાપા.
ફૂમતા કાકા, મારી વાત સાંભળો. હાલ બધાને નહીં ઉતારું. એકદમ હું પાણી ચેક કરી લ્યું મફુજી.
હાજી નકર કહું થાય.
જો વધારે ઊંડું હોય ને તો આપણે આ ભાગમાં નહીં પતરાવા, પેલી સાઈડ લઈ જા.
હા હા બરોબર
હે
ચંપલ
બરોબર બરોબર.
બરોબર.
ચંપલ બધા છેટા કાઢો.
ચપ્પલ બધા શેઠા કાઢો.
તમારે સેન્ડલ કરી લેજો. જો હાલો, હું ચેક કરું.
કાકા
હા,
ના તમારે નહીં જાવ,
તમે જાજો ચેક કરે. ઘૂમતા કાકા તમારે તરતે આવડે છે?
આમાં શાંતિ રાખો.
તાણી માર કાકાને તો આવડે તરતે.
એ હારું
એક દાડો દરિયામાં પડ્યા હતા માર કાકો.
આ બાદ હેડો રસ્તા રસ્તા.
તો પડે આવે.
ઓમતા કાકા તમને ખબર નહીં હજુ માંડવી જતા અમે.
આટલા સુધી બરોબર છે, આટલું આટલું છે.
ચાલે ચાલે.
હા ચાલે.
બરાબર છે.
રેડી.
હા, આટલા તમે માંડવી વાળી વાત સાંભળી?
એ વાત વાપરી તમે?
હા, કેવી છે કે આવી બધી.
માંડવી અમે જ્યાં કાકા, ખબર છે આપણે?
હા,
તે હોળિયામાં જાતા હતા, વચ્ચો વચ ને હોળિયું પલટી મારી ગયું વચ્ચો વચ.
હા,
પછી તો મારા કાકાને તરતે આવડતું તું, તે પછી મારા કાકા મને બચાવ્યો ને ઠેઠ કિનારે આવી ગયા.
હવે હાય હાય
હોભળ્યો?
તાણ એક વખત તો પાકિસ્તાનમાં જતા રહ્યા હતા, વળી ઈથી પાછા ભમીન તરતા તરતા આયા અને પછી માંડવી નીકળ્યા.
હે ન્યા હોય કાજમ
તાણી એ ભત્રીજા
આપણા ગામમાં આટલી કડા તરતા જ હતા.
એવું આજે હવે હાજર આયા છે.
ઓવે હવે ઓડિયામાં જ બેઠા છે. હા હા,
લે હાડો ગણપતિ બાપ્પા મોર્યા.
ગણપતિ બાપા લ્યો બરો.
એ બારો પેલા મેલો દર્શન કરો બધા.
હા હા,
એ આ ભાઈ ચંપલ કાઢી દેજો.
એ ભોય ના મેલા દર્શન ડાયરેક્ટ.
આ દર્શન ડાયરેક્ટ કરો.
દર્શન કરો. હા, ગલાજી
તાણી
લ્યો
કલાજી છે ચાલી પૂજા કરી છે હોય કોઈ ખબર ના હોય.
ગલાલ પાણી નાખો થોડો ભૂપતજી.
એ તો પછી પછી
હા,
બસ
લાવ, અમે પકડી લેવા કે ભત્રીજા પકડ.
લ્યો હરીબા.
લાવ હોય બે ના લો, લાવ આવતારો.
ગણપતિ બાપા
મોર્યા. ફૂમતા કાકા બોલો કી.
ગણપતિ બાપા ઈના લાડુ ગણપતિ બાપા ઈના લાડુ ગણપતિ
મોર્યા, ચોરિયા, મોર્યા, હાથવી હાથવી, ચોરિયા,
અમાર ચેડે ચેડે રહેજો બધા.
બાપા ઈના લાડુ ગણપતિ બાપા ઈના લાડુ ગણપતિ બાપા ઈના લાડુ
મોર્યા, ચોરિયા, મોર્યા, ચોરિયા, મોર્યા,
આવતા રહો બધા ભાઈ હમણાં.
ચોરિયા ગણપતિ બાપા ઈના લાડુ ગણપતિ બાપા ઈના લાડુ
મોર્યા, ચોરિયા, મોર્યા, ચોરિયા.
અલા ભાઈ
હે
ઘણા આગા ના જાતા,
આ શું?
ના ના બાપુજી,
નકા હોભળો,
હે
જગ્યા છે, મેં ચેક કર્યું.
તરતા કોઈને આવડતું નહીં.
ભાઈ ઓમ બારો પેલા બાર હોય એને દર્શન કરવા દો.
ઓય
હા હા,
અને હા શું?
બોલો ગણપતિ ભગવાનની બોલો ગણપતિ ભગવાનની
જય જય
ગણપતિ બાપા ગણપતિ બાપા ગણપતિ બાપા.
મોર્યા, મોર્યા, મોર્યા,
બોલો ગણપતિ ભગવાનની
હરીબા બોલાવો.
જય
બોલો ગણપતિ
ગણપતિ બાપા
બોલો ગણપતિ ભગવાનની
જય
હવે મેલ્યો.
હા, બોલો ગણપતિ ભગવાનની
જય.
બોલો ગણપતિ ભગવાનની
હવે ફૂમતા કાકા આપણે છે ને પેલા બાવળિયા સોયલો બધા બેહો, પેલો ભાઈ આપણે નાસ્તો લઈને આવે જ છે, બરોબર?
હે હવે હા, લાસ્તા આવી ગયો.
હેડો.
હડો હડો હડો.
હેલો, લાડુ ખોટું મોડું.
ગણપતિ બાપા
ઘીના લાડુ.
ચોરિયા.
લાયો અશોક?
હોવે.
શું લાયો?
સેવ ખમણી.
બરોબર, હાડો.
હા બરોબર છે સહી.
હવે હું કહું છું કાકા, કહું ને
હા
હા હા કહી દે, આમાં હું વળી.
જો અમારે સુખ શાંતિ ગણેશ મહોત્સવ પટી ગયો, બરોબર?
હા બરોબર.
એટલે આટલી ઘણા જે બે દાડા સુધી જે આવીને દોઢે એમાં બોલતા હતા ને, હવે જેને બોલવું હોય હવે બોલો, હાડો.
અમે આવી દો મેદાન વચ્ચે.
હા હા,
મારે કેવું છે, મારે હું કીધા વગર નહીં રહું.
ફૂમતા આકા છેલ્લે છેલ્લે શું કરવા આવું કરો છો? કોઈ કેવું નહીં બેહો કે.
ક્યાં કેવું છે
ના કે તમારે આવી દો કેવું હોય તો.
મારે કેવું છે?
ક્યાં હો વળી ચમ ફૂમતા આગળ કઈ રહેવા જો.
હા, આવી દો, હડો.
શું છે
ફૂમતા કાકા નહીં કેવું, આ હાપને નોળિયાને હવે કોથળીઓ ઉતારી.
મારે કેવું છે મફુજી, મને કીધા વગર જપ થાય એમ નથી.
એવું છે?
હા
હાર
બોલો.
જો વાપરો, ખરેખર તમે આ અવસર કર્યો ને ભાઈ, ખરેખર મારે બીજું આખા ગામમાં ખરેખર અમારે એમ કે થઈને તમને નંબર આલવો પડે કે જ્યાં તમે આ તહેવારની શરૂઆત કરી ખરેખર. એટલે મારે એટલી મારે નમ્ર વિનંતી છે કે ગણપતિ દાદા તમને એમ કે ખૂબ આવે.
હા વાત સાચી.
ખૂબ નાવડો તારે,
હા બસ.
હા ખરું ભૂમતા
આજે તમારે કોઈ કેવું છે?
મારે એનું જ કહેવાનું હતું.
હા, હારું હડો. હવે અશોક, આપણે નાસ્તો કાઢ હેડ.
ભાઈ, નાસ્તો કરાવો બધાને. તું બધા નાસ્તો હાલ ભાઈ, બે દો બધા.
આ બધા ચોકણ હતો ખબર? આર્યો જે ડીસા હતો, એક જ ફોન કર્યો, ડીસા થી આવ્યો બાઇક લઈને તાણી.
ના હોય.
ભાઈ આ તો ચેવો સંબંધ જેટલો રાખો એટલો રહે, અને અમારા સંબંધ તો ચો જમચમ છે, ફર્યા છે પણ સંબંધ બનાવ્યો છે. હે ભત્રીજા?
અલ્યા પૌવા છે શું સારું?
હવે સેવ ખમણી છે, કદી જિંદગીમાં ભાળી છે
જે હોય ખાઈ લો શાંતિથી.
તાણી?
ના ના હારું, મારો ભગવાન તમને સેવ ખમણી ખવડાવે.
અશોક, આપણે ફૂમતા કાકા થી મફુજી થી પેલી બાદ મોટા મોટા થી મુહૂર્ત કર્યા, ભરતજી થી, ધલાજી થી
હા હા, એ ગમે વાત હોય આગેવાનો કહેવાય.
તાણી.
ફૂમતા કાકા, ઓ ફૂમતા કાકા,
ચમચી આલો ફૂમતા કાકાને, ચમચી આલો.
લો ચમચી.
પેલા મફુજી બોલાવે.
હવે ના તાકી.
બસ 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 બસ, અલ્યા અલ્યા બસ, અલ્યા વધારે આવી ગઈ
વાભળે ભૂપતજી,
હા
આ કીધું તમે ગણપતિનો અવસર હારો કર્યો અને આ બધા ભક્તોને નાસ્તા હારા કરાવરાયા.
હવે.
તમે તાર વભળો મારી વાત, તમને કહું છું, તમારે છે ને પોર ઉધી એ વાતની ખમણ મજા.
હા બોલો બોલો.
હા, મારું પોંથો પાટણ. હા.